નમસ્તે દર્શક મિત્રો, તારીખ 16મી માર્ચના રોજ મોદી સાહેબ પુનઃ ફરીથી નામદાર સુપ્રીમ કોર્ટની મજાક કરવાનું ચૂક્યા નહીં. સુદામા ચોખાની પોટલી શ્રી કૃષ્ણને આપે, વીડિયો લેવાય, પીઆઈએલ થાય અને શ્રી કૃષ્ણ કરપ્ટ કહેવાય. અગાઉ પણ આવી મજાક કરી હતી, ત્યારે મેં જવાબ આપેલ કે ચોખાની પોટલી નહીં પણ ચોખાના વેગન લઈને ડરના માર્યા બીકથી, ભાજપની બીકથી ભાજપના થેલામાં બધું જીકે રાખે છે. મોદી સાહેબ કેવા લોકો પાસેથી ચૂંટણી ફંડ લીધું છે તે વિચારો. એ છાપેલા કાટલા જેવો જેની ગુંડા એક્ટ નીચે ધરપકડ થઈ હતી, જેની સામે 14 કેસ નોંધાયેલા છે, જેણે સિક્કિમની સરકારને પણ ઠગાઈ કરી હતી, તેવા માર્ટિનને શું આપ સુદામા સાથે સરખાવો છો? સુદામાની પોટલી સાથે સરખાવો છો? મોદી સાહેબ, આપ તો ઝોલો લઈ અને વડનગર કે અમદાવાદ જતા રહેશો, પણ જો એની ડિટેલ ઊંડી તપાસ થશે તો કેટલાય કર્મચારીઓ આ વંટોળનો ભોગ બનશે, એ વિચાર કરો. છેલ્લા 10 વર્ષમાં આપે એટલો બધો વાણી વિલાસ કરેલ છે કે કોઈ નાના મોટાની મર્યાદા જ રાખી નથી. એટલું જ નહીં, મહિલાઓ માટે પણ આપે ગમે તેવા ઉચ્ચારણો કરેલા છે. સોનિયાજી અને મમતા દીદી માટે જે બોલે છે તે બધા જાણે છે, પણ આપના પુરોગામી મનમોહન સિંહ માટે અને 50 કરોડની ગર્લફ્રેન્ડ જેવા શબ્દો વડાપ્રધાનને ન સોંપે, આ ઉચ્ચારણો પણ તમે કરેલા છે. આવા ઉચ્ચારણો તમારાથી ન થાય. ગમે તેમ તો દેશના વડાપ્રધાન છો મોદી સાહેબ, આપનું વર્તન વ્યવહાર વડાપ્રધાનની ગરિમાને નીચલી કક્ષામાં પ્રદર્શિત કરે છે. આપ જે પગથિયા ઉપર પગ મૂકી અને ચડતા હતા તેને જ આપ તોડી નાખો છો. વિચાર કરો, આ હું જે કહું છું એ સાચું છે કે કેમ? કારણ કે જેથી બીજો કોઈ ચડી ના શકે. પણ મોદી સાહેબ, આપને ઉતરવામાં તકલીફ પડશે.
અને પડશો તો શરીરના ઠાઠા રંગાઈ જશે, એનો તો વિચાર કરવો. તો મોદી સાહેબ, આપને કોઈ વિષય નિષ્ણાતની સલાહો ગમતી નથી. જો તે સ્વીકારી હોત, રિઝર્વ બેંકના ગવર્નરે જે આપને કહ્યું કે આ ધંધો કરવા જેવો નથી ગુપ્ત મતદાનનો, એ સ્વીકારી હોત તો આજે ગુપ્ત ચૂંટણી ફંડમાં આપ અને સ્ટેટ બેંકના નામ ના હોત. આપને ટીકા ટિપ્પણ પણ ગમતી નથી એવું સ્મૃતિબેનનું છે. શું છે સ્મૃતિબેન? રાજકારણી કે અભિનેત્રી? તેને આટલું બધું મહત્વ શા માટે? હું નથી કહેતો, તમારા પ્રધાનમંડળનો અવાજ રજૂ કરું છું. બાકી મારે શું લેવા દેવા? હમણાં તો કંગના રાણાવત આપની ચાટુકેરી માટે આગળ આવી છે. નવી પાર્લામેન્ટમાં પણ આવી હતી, પણ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદીબેનને આમંત્રણ નહોતું. તેમને રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ દેખાયા નહોતા. મોદી સાહેબ આ બધી વાતો કરી, પણ આમાં એક બે વાતો મારે કહેવાની ભૂલી ગયો છું. પહેલી વાત એ છે કે ગુપ્ત ચૂંટણી ભંડોળની વાતો તો ગામડે ગામડે પહોંચી ગઈ છે અને પહોંચી ગઈ હશે. એમાં એક વસ્તુ છે કે આ ફંડની અંદર પાકિસ્તાને ક્યારે ફંડ આપ્યું? અંદર એક પાકિસ્તાનનું નામ છે. આપ જરાક સ્ટેટ બેંક વાળાને પૂછી તો જુઓ, આવી નિષ્કાળજી ના ચાલે. ચૂંટણી ફંડ માટે કોઈ દાન આપે તે યોગ્ય છે, તેમાં કોઈ ગુનો નથી, પણ તે ફંડ સોદાબાજી માટે થાય, ફંડ આપનારને ધંધો આપવો પડે કે ટેક્સમાં રાહત આપવી પડે, તેને કરપ્શન કહેવાય. તમે એમને એમ આપો, પહેલાં જેમ હતું એમ કોઈને કોઈ પૂછતું નહોતું અને એને ફંડ લેતા હતા અને એ લોકો નોંધાઈ દેતા હતા ચૂંટણી કમિશનરના ત્યાં આગળ કે ભાઈ અમને આટલું ફંડ મળ્યું છે, એમાં કોઈ વાંધો નહોતો. પણ આને સામે કે ભાઈ આને આટલું ફંડ આપ્યું તો એને આપણે રાહત આપવી પડે, રાહત આપવી પડે અથવા તો એનો મોટો કોન્ટ્રાક્ટ આપવો પડે, તો એને કરપ્શન કહેવાય, ભ્રષ્ટાચાર કહેવાય. બીજી વાત ઘણી જૂની નથી, પણ પાંચેક વર્ષ જૂની છે. તે સમયે પેગાસિસ પેગાસિસ શબ્દ બહુ ચાલ્યો. રાહુલજીએ આપને સંસદમાં પૂછેલ કે આપે પેગાસિસ ખરીદેલ છે કે કેમ?
ઘણા મિત્રો તો આ શબ્દને ભૂલી ગયા હશે, પણ પેગાસિસથી કોઈ પણ મોબાઈલ નંબર હેક કરી શકાય, સાંભળી શકાય કે રેકર્ડ કરી શકાય એવું એક યંત્ર છે. આ યંત્ર ઇઝરાયેલે શોધેલ છે. તેના શોધક અને સરકાર ગમે તેને વેચતા નથી. આ પેગાસિસ નામનું જે યંત્ર છે કે કોઈ પણ એની અંદર તમે નંબર નાખો એટલે હેક થઈ જાય અને એને એ જે વાર્તાલાપ ચાલતો હોય એ તમને સંભળાય. અને આવા રાહુલજી જ્યારે 2019ની આખું આયોજન કરતા હતા ત્યારે રણનીતિ, ત્યારે એમના ઉપર આ પેગાસિસનો પ્રયોગ થયેલો. અને તેમજ કર્ણાટકની અંદર જ્યારે સરકાર બદલવાની હતી ને એ વખત રાહુલજી ત્યાં આગળ ગયેલા, એ વખતે પણ એમના ઉપર થયેલ. આ સિવાય પણ આ પેગાસિસ ગમે તેને વેચતા નથી ઇઝરાયલવાળા, સરકાર કે એનો શોધક, પણ કોઈ એક રાષ્ટ્રના વડા કે જેને આતંકવાદનો ભય હોય, પડોશમાં દુશ્મન દેશમાં ભારત વિરોધી કાર્યવાહી ચાલતી હોય, તેમને ફોન હેક કરી સાંભળવા માટે આપે છે કે પાકિસ્તાનની અંદર શું ચાલે છે, અને એક નંબર મળી જાય એ કરી ખબર પડે કે ભાઈ પાકિસ્તાનની અંદર અત્યારે હાલ ભારત ઉપર આક્રમણ કરવાની વાત ચાલે છે અથવા તો આ બાજુથી આતંકવાદીઓ આવવાની વાત ચાલે છે. આ યંત્ર ઇઝરાયલ જઈને મોદી સાહેબે ખરીદી લીધું અને નાનો છોકરો જેમ ટેબ્લેટ રમે તેમ તેનો ઉપયોગ કર્યો. રાહુલજી, પ્રશાંત કિશોર, મમતાજીના કોઈ એક સલાહકાર રોહિણી સિંહ, તેમજ આપના મંત્રી વૈષ્ણવ, આ બધાના કેટલાના ફોન આપે, 50, 60, 70 માણસોના ફોન હેક કરી દીધા. ફટાફટ હેક કરવાની શરૂઆત કરી દીધી. બાબરી મસ્જિદનો ચુકાદો આપનાર ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, જેઓ રાજ્યસભાના સભ્ય છે, તેમના ઉપર યૌન ઉત્પીડનની ફરિયાદ હતી. તે બાજુએ રહી, પણ તે છોકરીના ઘરના તમામ સભ્યોના ફોન હેક કરાયા. આમાં કોઈ આતંકવાદી નથી. આ બધા જે એમના જે હેક કરેલા છે એમાં કોઈ આતંકવાદી નથી, કોઈ દુશ્મન દેશનો પણ નથી, પણ દેશના રાજકારણીઓ અને રિપોર્ટરો મોટા ભાગના છે.
આ સામે રાહુલજીએ સુપ્રીમમાં દાદ માગી કે તેમના વ્યક્તિ સ્વાતંત્ર્ય ઉપર આ તરાપ મારાઈ રહી છે. તો મોદીજીએ એક જ જવાબ આપ્યો કે રાષ્ટ્રીય સુરક્ષા ખાતર આ હેક કરાયા હતા. ને કેટલાય લગભગ 5 વર્ષથી આ પ્રશ્ન ચાલે જાય છે. એમને પૂછે રાખે કે અથવા તો લેટર લખે ને એમનો જવાબ આવી જાય કે ફોર નેશનલ સિક્યોરિટી આ અમે હેક કરેલા હતા. જેમના ફોન હેક કરેલા છે તેમાંથી કોઈ આતંકવાદી નથી, કોઈ દુશ્મન દેશનો નથી. આ બાબતે ખુલાસો પૂછતા મોદી સાહેબે રાષ્ટ્રીય સુરક્ષાનું ગાણું ગાઈ જાય છે. એટલે સુપ્રીમ કોર્ટે નિવૃત્ત જજની નિમણૂક કરી, જે હેક કરાયેલ માટેના કારણો શોધી એમાં કંઈ રાષ્ટ્રીય સુરક્ષા જેવું છે કે કેમ તેને તપાસ કરી અને સુપ્રીમને રિપોર્ટ આપશે. આ એક ઐતિહાસિક અને એક બહુ ભારે નિર્ણય કહી શકાય સુપ્રીમે લીધેલો. બસ આજે આટલી વાત, પછી ફરી આપણે બીજી વાત કરીશું.